ટીપણું થઈ ગયું છે ખાલી. અને
ગલી ગલી તેરી રોશની જીઓ રે બાહુબલી.
બાહુબલી.
તૈયાર કોને થવાનું હોય તમને ખબર છે? જો બતાવું, આમ જો લ્યો જો કિલો હમણાં પાવડર લગાડશે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાને અમારા નવા વ્લોગમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. તો આજ તો મેં છે ને કાંઈ કામ નથી હવાનું કર્યું, વાસી હંસવારી પણ પડી છે અને ફ્રીજ સાફ કરવા માંડી છું. જો
લ્યો હું પસાડ્યું
આ ડબ્બી પડી ગઈ શરબતની.
આજે એને નવરાઈ મળી ગઈ ને એટલે ફ્રી હતી ને એટલે કે ફ્રી સાફ કરી નાખું, કેમ કે અઠવાડિયાથી વાસ આવતી હતી, બધું પડ્યું હતું ને એની વાસ આવતી હતી એટલે કે આ સાફ કરી નાખું. કા
થોડુંક હાસુ બોલો, હાસુ વાસ આવતી હતી?
નથી આવતી?
કાંઈ નથી આવતી હો, ખોટા ગપાટા મારા હજી નવાઈ નથી વાગ્યા.
એ તો તમે અહીંયા હોય તો ખબર હોય ને મને, હું અહીંયા છું એટલે મને ખબર હોય કેટલીક વાસ આવે એમ. એમાં જો પાછા આઈસ્ક્રીમ ને એવું બધું હશે.
ક્યાં
એ આયુષ્ય હાટું મેં કેલું હતું ને ક્યાં ગયું?
અહીંયા રહ્યું છે. આખી રાત ફ્રીજ બંધ હતું કે નહીં, એટલે થોડુંક ઓગળી ગયું છે. હજી આપણે પાણી બાણી બધું મૂકવાનું બાકી છે. જો
હા,
મેં કીધું હાલ આજ તો છે ને કાંઈ કામ નથી, પેલા ફ્રીજ સારું કરી નાખું ને ફ્રીજના વાસણ બધા ઉટકી નાખું. તો આપણે શું અહીં ઉટકવા બધા વાસણ કાઢ્યા છે,
આ બધા વાસણ આવે ફ્રીજના.
તો બધાના વાસણ આવે.
લે હાલે લે,
તો આ બધું મેં કીધું કાલ બહુ પવન ને વરસાદ હતો એટલા માટે બહુ ધૂળ ઉડી છે, તો મેં કીધું થોડીક થોડીક સાફ સફાઈ કરી નાખો.
જે માણસની હાઈટ ટૂંકી હોય ને એને આવો પ્રોબ્લેમ આવે. જો આંબી ન કે હું એટલે.
તો તમે હું લ્યો ને તમે કામ કરવા માંડો.
અને આ પેટડી છે ને એ દક્ષા આણામાં લાવેલી છે. આણામાં લાવી ને આમાં 2 કિલો સોનું નાખીને લાવી હતી.
હા,
લગભગ કેટલા કિલો લાવી હતી? આમાં છે હું 2 કિલો સોનું તો દો
આમાં છે ઘઉં, આખું ઘઉં નું ભર્યું હતું એટલે હું છે ને આ કોથળી ભરી ભરીને અત્યારે મૂકી દઉં કે આખું ટીપણું ભરેલું માથે નીસડે.
ચડી જ જાય ને, હું ખંભે લગાડી દેવાનું હોય.
તો તમે લગાડજો ને.
આ કેટલા 200 વર્ષ જૂની પેટડી છે ને.
300-400 વર્ષ જૂની પેટડી છે, એટલે વર્ષથી હારે આવી કે નહીં એટલે.
હા, એટલે એમાં એવું હતું કે એના જે માં હતા ને ગઢામાં, એની પેટડી પડી હતી ને તે આવડી આણા મારો એટલે લેતી આવી. કાં એમ કીધું ને,
હા હા, ટીપણું થઈ ગયું છે ખાલી. અને
ગલી ગલી તેરી રોશની જીઓ રે બાહુબલી.
બાહુબલી.
વાહ ભાઈ વાહ.
હા, હું જાઉં છું ટીપણું લઈને, ભરેલું છે હો આખું.
હે
હા, આ ખખડે દેખાતું ના આખું ભર્યું એમ
હા, એ ખખડે એટલે ખબર પડી જાય કે આખું ભરેલું છે. કા વજન ઉપાડવામાં માહિર છે કા?
તો.
એલા એલા ઘાયે ઘા ભાગી હો, પણ
મેં જો મસ્ત મજાના ફ્રીજના વાસણ ઘસી નાખ્યા છે, હારા ઘસી ઘસીને. અને
ફ્રીજ ઉભરે, ફ્રીજના વાસણ તો ઘસી નાખ્યા, તારે કીધી ઘા બધું કાવું પડી ગયું હવે. હે
કોણ હું મારે ક્યારે નાવાનું છે એમ
આમ જો તારું ફેસ જો આમ બતાય તો, બતાય તો. એ
બધું કામ થઈ જાય ને પછી નિરાતે જ નાવાનું હોય, નકર તો બગડીએ પાછા.
એવું હોય એમ ને?
હા, અને અત્યારે
આપણે જો તો કેવા રૂપાળા છે મસ્તીના.
એ તો બધાને ખબર જ છે ને અમારા સબસ્ક્રાઈબર ને.
ઓલો ગુજરાતી ફિલ્મનો ઓલો રામલો નતો એ જેવો લાગુ.
કોણ? હા, હાચી વાત છે.
તો પછી
આમ જો મેં ઘર કેટલું મસ્ત સાફ કરી નાખ્યું.
જોવા જાવું તો મારે કેવું બનાવ્યું.
જોયા જોયા,
ઓહો, એ મસ્તીનું બનાવી દીધું હો. આમ જો તમે જો.
સમકે છે ને હેઠે જો
હા, અસલ અસલ મારે જેવું લાઈટ મારવા માંડ્યું ઘર તો. હે
તમારે જેવું લાઈટ મારવા મળ્યું.
તો
તમે કેદી એમ નથી કહેતા કે આજ હું નથી લાઈટ મારતો એમ. બધાયનું મોઢું છે ને બધાને ગમતું જ હોય ને બધા વખાણતા જ હોય, કોઈ એમ ન કે કે મારું મોઢું આવું છે એમ.
તે હોય એવું કે મારું મોઢું સારું છે તો હું સારું જ કહું ને, હું હીરો છું તો હીરો જ કહું, એમાં ખોટું શું કીધું મેં? હે
ઠેક લ્યો, મને પોતું મારવા દો, આખા જાવ નકર મારા હાથમાં છે ને આ લાકડી છે.
તો શું કરી લઈશ? ઉભરે ઉભરે હું વિડીયો બંધ કરી દઉં બસ.
આજે તમારે ખાખડા ઘહી દઉં, સારું ન કહેવાય, પૈસા આપજો હો વાપરવા.
ખાહડા ઘહવાના કોણ પૈસા આપે?
અરે તમે આમ ધોવરાવા ગયા હોય ને તો અહીંયા 30-40 રૂપિયા લે.
એટલે તું એના 30-40 રૂપિયા માંગે એમ ને?
હું તો પસા માગીશું તો હાબુયા ને બરાસે કહું છું. હું
આપણા ધંધો ચાલુ કરવો છે?
ના ના હો, એવો નથી કરવો.
આમ તો તને સારું આવડે હો, ધોતા સારું આવડે. જો કેવું મસ્તીના બનાવે જો.
સર નવો સંપલ કરી દીધું છે જો.
હે હા, તે આપણે આ ધંધો ચાલુ કરીએ તો.
હા, તે આપણે દુકાન છે જ તેને માંડી ગયો.
હે ધોવાના તારે હો, હું નહીં ધો.
હા, અરે હું દઉં ને પૈસા તમારે નહીં લેવાના, પછી મારે લેવાનો હો એમ તો ક્યાં.
ના ના, પેમેન્ટ કોણ રાખે? પૈસા ગમે એ ઘરમાં બે જણામાં ઘરમાં પૈસા કોણ રાખે? ધણી પાસે હોય કે ન હોય? હે
તે જે ધંધો કરે એની પાસે જ હોય, હું તો હું નથી કરતી એટલે ને
શેઠ પાસે પૈસા જાય એટલે તમે કારીગર કેવાઓ.
એવું છે.
તો
ઠેક લ્યો, બહુ ફાંકા નથી મારવા, વધી ગયું એવું નથી લાગતું?
વધી ક્યાં ગયું? બરોબર જ માર્યા.
બહુ વધી ગયું મને તો એવું લાગે. તો જો હું નવરી થઈને બેસી ગઈ છું ને વિડીયો શૂટ આજ તો હું કરું છું. અશ્વિન જાય છે નાવા.
નાવા જવું જ પડે ને તે. આમ તો કેવા કરી નાખી કામ કરાવી કરાવી.
મને ખબર જ છે તમે કેટલું કામ કરો છો ને કેટલું નહીં એમ બધા વ્લોગમાં જોવે છે મારા સબસ્ક્રાઈબર.
હા, તો આ કામ કરીને જ આવું થઈ ગયું. જો સફેદ શેઠ કેવો થઈ ગયો, જો ડાઘા પડી ગયા, નકરા ધૂળ ધૂળ થઈ ગયો હો.
તે તમે હાથ દીએ ને આઠ દીએ ના આવતો તો એ પછી મેલા થઈ જાય, ગમે એવા ધોળાના બગલાના પાંખ જેખા હોય ને તોય તે. અને મારે છે ને બોલવામાં છે ને ઓલું બધું મિસ્ટેક થવા મળી છે ને મને લાગી છે ફૂલ ભૂખ, બપોર થઈ ગયા ને એટલે.
એ બધું ઠીક, મારે તારું ભાષણ હવે ના સાંભળવું, હું જાઉં છું નાવા. હાલો બાય બાય. તો ફેમિલી આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ અને આવા કપડાં પહેર્યા છે, કંઈ બહુ નવા નથી પહેર્યા, કેમ કે આપણે બહુ તૈયાર ન થવાનું હોય. તૈયાર કોને થવાનું હોય તમને ખબર છે? જો બતાવું.
આમ જો જો જો, કિલો હમણે પાવડર લગાડશે અને કિલો મેકઅપ લગાડશે, બીજું કાંઈ શું લગાડવાનું?
આ શું કરું છું તમને ખબર?
હા,
તમારા નામનો શેથો પીવરું છું.
વાહ ભાઈ વાહ, નિશાની એમ ને.
હા, ઘડી ખબર બહુ.
એનું હાસીને શું આવતું છે હેથો પૂરે? એનું તમને કોઈને કાંઈ કદાચ ખબર હોય તો કમેન્ટ કરજો કે હેથો શેના કારણે પૂરવાના આવે છે, નકર એનો જવાબ તો મને ખબર જ છે, પણ તોય તમે કમેન્ટ કરીને પૂછજો, કહેજો કા.
હા, અમને તો ખબર જ છે આમ તો કા.
તને નહીં ખબર હોય, હાસુ બોલ, તને નહીં ખબર.
ના ના, ખબર છે, ખબર છે, ખબર છે યાર.
હે
હા, પછી છે ને એક મસ્ત મજાનો લીલા કલરનો સાંડલો સોડી વાળો. પછી છે ને નીરતે ઘૂંસ કાઢીશ માથામાંથી, આમ જો મારું બોથ,
હે, એ તો કાઢવી જ પડે ને, કેમ કે અઠવાડિયું 15 દિવસ ન કાઢી હોય આપણે, એટલે આપણે ઘૂસ કાઢવી પડે કા.
જો મારો બોથ કવડો મોટો લાગે છે, ઘૂંસ નથી કાઢી એટલે,
વાળ પણ સારા છે હિરોઈન જેવા.
હે ને.
હા,
તો આપણે છે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અત્યારે, અને હજી આપણે જમવાનું બાકી છે અને રાંધવાનું પણ બાકી છે. રાંધ્યા પહેલા તો હું જમે,
કાંઈ નહીં, હાલો હાલો, તો હવે આપણે છે ને જમી લઈ, કેમ કે એ તો કાંઈ વાત ફાંકા જ મારશે, તો મને લાગી બહુ ભૂખ, તો હાલ હાલ જલ્દી જમવાનું બનાવે.
હું જમી લઈએ, હજી જમવાની વાર છે, હજી રાંધવાનું છે ને જમી લેવી.
હે, પણ મને ભૂખ લાગી એનું
તો રાંધવાનું કરી દઉં શરૂ. તો જો રાંધીને આવી તો કેટલી ગરમી થઈ ગઈ, વગ્ગા વગ્ગા ભાણામાં આપ્યું મેં તો.
શું બનાવ્યું છે ખાવામાં?
જોઈ લો ને, મરચાં તળ્યા, મસ્ત મજા. હા, હું લાગ્યું મસ્ત મજાનું રીંગણા બટેટાનું શાક કર્યું ગ્રેવી વાળું, પછી છાશ, પછી રોટલી. અને આ પૌવા તો છે ને સવારમાં આયુષ માટે આપણે વઘાર્યા હતા મોળા.
છાશ ને રીંગણા બટેટાનું શાક ને ગરમા ગરમ રોટલી છે કા મરચા. એ તો આપણે નથી ખાવા, એ તારે ખાવાના છે.
તો સારું હાલો, ગરમા ગરમ છે તો ખાવાનું શરૂ કરી દઈએ.
એ તો મને ખબર જ હતી કે તું કાંઈ મારે વાટે નહીં રે, કાઢવા જ મળી ભૂખ એમ જ છે, મને ખબર જ હતી. જો જો
જે તમને આપેલું છે ખાવા મળે ને,
બધાને કહેતો ખરી સબસ્ક્રાઈબરને કે હાલો બધા બપોરા કરવા એમ.
જે ચેનલમાં નવા હોય એ સબસ્ક્રાઈબર અને જે છે એ ત્યાં હાલો બધા બપોરા પાણી કરવા.
કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે જમી લઈએ. અને આજ સાંજના છે ને અમારે બે ફરમાઈશ આવી છે, અને આપણે છે ને આજ નક્કી કર્યું છે કે બે ફરમાઈશનો વિડીયો બનાવીએ કે એની ફરમાઈશ કેવી રીતે ઉતારવી છે એ. તો કાલનો વિડીયો પાછો જોવાનું ભૂલતા નહીં, કેમ કે કાલ છે ને આપણે ફરમાઈશ કેવી રીતે બનાવી ને એનો વિડીયો આવશે. અને આજનો વિડીયો તો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો સારું હાલો, તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું નવા બ્લોગમાં.
Tata, bye bye.